એકદમ યમી યમી ટેસ્ટી ટેસ્ટી પંજાબી લસણિયા ચિપ્સનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જમવા. રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે એક JignaBa kitchenમાં બનવા જઈ રહ્યું છે બટેકાનું શાક. એટલે કે આપણે બનાવીશું બટેકાનું શાક, એટલે જે સિમ્પલ રીતે બનાવે તે નહીં, આપણે બનાવશું બટેકાની ચિપ્સનું શાક. તો તેના માટે મેં અહીંયા પાંચસોથી સાતસો ગ્રામ જેટલા બટેકા લઈ લીધા છે. તો હવે આપણે બટેકાને છાલ ઉતારીને તેની લાંબી લાંબી ચિપ્સ બનાવીશું અને સરસ મજાનું બટેકાનું બટેકાની ચિપ્સનું શાક રેડી કરી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે બટેકાને ચિપ્સમાં સુધારી લઈએ. અને હા ફ્રેન્ડ્સ, આ જે પડ્યું છે બટેકાની સાથે તે શું છે તે મને મારી કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બટેકાને સુધારીને તેને ચિપ્સ બનાવીને પછી મળીએ. ફ્રેન્ડ્સ, હવે આપણી ચિપ્સ સરસ મજાની કટ કરી લીધી છે અને મેં એમાં પાણી પણ રેડી દીધું છે. અને હવે આપણે સરસ મજાનું બટેકાની ચિપ્સનું શાક વઘારી લઈએ. શાક બનાવવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે. હવે તેમાં આપણે ઓઇલ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, પેનમાં આપણે ઓઇલ લઈ લીધું છે. હવે તેલને આપણે આવવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણું તેલ આવી ગયું છે. તેમાં આપણે સૌથી પહેલાં રાઈ એડ કરીશું. રાઈ આપણી ચટકે એટલે તેમાં આપણે જીરું એડ કરીશું. ફ્રેન્ડ્સ, જો આપણી રાઈ સરસ ચટકી રહી છે. ત્યારબાદ તેમાં આપણે જીરું એડ કરીશું. ત્યારબાદ આપણે હિંગ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે ગાર્લિક એટલે કે લસણવાળી ચિપ્સ બનાવવાની છે, એટલે તેના માટે મેં અહીંયા લસણવાળો મસાલો લઈ લીધો છે, તે એડ કરી દઈશું. અને હવે આપણી ચિપ્સને આપણે વઘારી લઈશું. ફ્રેન્ડ્સ, આવી લસણિયા ચિપ્સ ખૂબ જ સરસ લાગે છે. તમે ટ્રાવેલિંગમાં જાઓ તો પણ આવી સરસ બનાવીને સાથે લઈ જાઓ તો પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. મારા બાળકોને તો આ ખૂબ જ ભાવે છે. ત્યારબાદ તેમાં આપણે બધા મસાલા કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, હળદર નાખીશું. આપણે લસણવાળું મરચું એડ કરી દીધું છે. એ સિવાય તમે એક્સ્ટ્રા મરચું નાખવા માંગતા હોય તો તમે નાખી શકો છો. તમે જે રીતે તીખું ખાતા હોય તે રીતે તમે એડ કરી શકો છો. મેં ધાણા જીરું પાવડર એડ કર્યો છે. ત્યારબાદ તેમાં હવે આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. હવે બધું સરસ મિક્સ કરી લેશું.
ત્યારબાદ ચિપ્સમાં આપણે સારો ટેસ્ટ આવે તે માટે અહીંયા મેં એવરેસ્ટનો જે કિચન કિંગ મસાલો આવે છે તે લઈ લીધો છે, તે હું થોડો એડ કરીશ. તેનાથી એકદમ સરસ પંજાબી ટેસ્ટ આવે છે. અને આપણે એક એક નંગ ટમાટર તેમાં સુધારી લેશું. ટમેટાથી પણ ચિપ્સનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તેને પણ આપણે ઝીણું ઝીણું કટ કરી લેશું. તે પણ બટેકાની સાથે જ મસ્ત મજાનું ચડી જશે. હવે પાછું બધું મિક્સ કરીને આપણે બટેકાને ધીમા તાપે આપણી જે ચિપ્સ બની ગઈ છે તેને કૂક થવા દેશું. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે બનાવજો, ખૂબ જ સરસ બને છે. હવે ગેસની ફ્લેમને આપણે ધીમી કરી દઈશું અને આપણે ચિપ્સને ઢાંકીને ચડવા દઈશું. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે આપણી ચિપ્સ સરસ કૂક થઈ રહી છે. હજી આપણી ચિપ્સને આપણે ચડવા દેવાની છે. હજી આને આપણે દસેક મિનિટ માટે કૂક થવા દઈશું. ફ્રેન્ડ્સ, જુઓ દસ મિનિટ થઈ ગયા છે અને આપણી ચિપ્સ સરસ મજાની બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જુઓ આપણી ચિપ્સ સરસ ચડી ગઈ છે. આવી રીતે ચડી જાય પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને તેની ઉપર આપણે ધાણા કટ કરીને નાખી દઈશું. અને હવે ચિપ્સને પછી આપણે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે લસણિયા ચિપ્સ બનાવજો, ખૂબ જ સરસ ટેસ્ટમાં બને છે. તો ફ્રેન્ડ્સ, જુઓ સરસ મજાની ચિપ્સનું શાક બનીને રેડી થઈ ગયું છે.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી લસણિયા ચિપ્સનું શાક અને તેની સાથે મેં બનાવ્યા છે દાળ ભાત અને રોટલી હજી બનાવવાની બાકી છે. તો ચાલો ફ્રેન્ડ્સ જમવા. અને હા ફ્રેન્ડ્સ, જો તમારે મારા મારી વાનગીના અવારનવાર આવા વિડીયો જોવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી ફેસબુક પેજને પણ સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, તમને ફરીથી મારા અવારનવાર આવતા નવા વિડીયા જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે ચિપ્સનું શાક ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરીથી મળીશું JignaBa kitchenમાં. રાધે રાધે, જય સ્વામિનારાયણ, જય માતાજી, જય દ્વારિકાધીશ.